તો નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી તડાકે ભડાકેદાર જોરદાર કોમેડી ન્યૂઝ. ચલો આપણે જઈએ આજ બનાસકાંઠામાં, એ જઈને જોઈશું કે તોકાણા વરસાદના લીધે કેવી હાલત છે. ચલો. તો નમસ્કાર મિત્રો, આપણે આવી જઈએ છીએ બનાસકાંઠામાં અને તમે જોઈ શકો છો આ કશું રાખ્યું નહીં. નદી એટલી જોરદાર આવી છે ને, ઓય ભયાનક પૂર હેડેલું છે, કશું જ રાખેલ નહીં. ચલો એના ખેડૂતોને જઈને મળીએ કેવી હાલત છે ખેડૂતોની. તો મિત્રો આ છે કાકા.
એટલે આ રોલ આવ્યો હતો, આમ કાગળિયું બાગળિયું ઉતારી ના ખાવા.
કાકા રોલ નહીં, આ છે માયક.
શેનું માયક?
આ માયક છે, આમાં સંભળાય. હું છે ને તમારી આ વરસાદના લીધે જે હાલત થઈ છે ને એ ટીવી ઉપર બતાવીશ.
એટલે અમને બધા જોશે,
તમારો, હા, તમારો ફોટો ટીવી ઉપર આવશે.
ફોટા આવશે તો પેલા ફોટો પાડો મારો, હાડો તાર.
હા, એટલે કાકા ફોટો પાડીએ આપણે.
હા,
તો કાકા આપણે તમે જણાવશો દર્શક મિત્રોને કે તમારી આ વરસાદના લીધે શું હાલત થઈ છે, તમારે શું શું નુકસાન થયું છે?
હાલતમાં તો આ ખેતરમાં 10 વીઘા બાજરી વાયેલી હતી, એમાંથી 10 બોરી જેવી હાલ તો આપણે ખાય એવી હતી, ગણો નાખી હતી એટલે.
10 વીઘા. હા બરાબર, એટલે 10 બોરી બાજરી થાય એવી હતી.
હા, એ રીતે બધી વરસાદ આવીને લઈ ગયો નદી આવીને.
એટલે કાકા 10 બોરી લઈ ગયો કે બાજરી લઈ ગયો?
એટલે બાજરી લઈ ગયો, બોરી ચોથી લઈ જાય, હજી ભરીએ નથી.
તો બોરી પડી છે ને, આ તો કોથળા વાળો આવે એને બોરી દઈ દેજો, એટલે એના પૈસા ઉભા થાય.
બોરી તો પડી છે ખેતરમાં, શું કરે? એટલે શું કરવાનું, પૈસા ઉભા કરીને અમારે શું ખાવાનું?
હા, એ તો તમને ખબર તમારે શું ખાવાનું.
એ આમ નહીં, તમે હવે કોકને કહો તો અમને ખાવાનું બાવાનું પહોંચાડે.
એટલે આપણે કહીએ કે મતલબ સરકારને કહીએ કે તમને કોઈક રાહત આપે.
આ એ તો સરકાર હોય કે તમારે જે હોય એને એને કહેજો કે અમારે દોણા નહીં ખાવા અને બાજરી બધી તણાઈ ગઈ છે.
બરાબર. હા, એટલે કાકા તો અત્યારે તમારા બધું બાજરી ને એવું બધું તણે જ, એટલે હવે તો કાકા આપણે ચોરીઓ જેવું થતું હોય છે આ ભૂખમરાને કારણે.
ચોરીઓનો તો વાત જ છોડી દો, આશી રાત ચોર ઊંઘવા જ દેતા નહીં અને લગીર હોઈ ગયા તો જાણે બધું ચોરાઈ ગયું.
બરાબર. હા બરાબર.
મારે તો કેટલું ચોરાઈ ગયું છે કોણ.
શું શું ચોરણું?
તમે લખો, હું લખાવું એમ લિસ્ટ બનાવો, પછી તમે બધું લઈ આવશો ને પાછું.
બરાબર. એટલે કાકા આવું બધું હું ના લઈ આલું, સરકારને અમે કહેશું, સરકાર તમને રાહત આપશે.
હા, એ તો સરકાર હાલે ગમે એમાં તો એ અમારી વસ્તુ જોવે.
હા બોલો બોલો બોલો.
તો હું બોલું હડો. જો સંપલ ચોરી ગયા મારા ચોર.
કાકા ચંપલ તો છે તમે પહેરેલા,
એટલે આ તો મારા બૈરાના પડે તો હીરે પહેરીને આવ્યો છે.
લેડીઝ ચપ્પલ છે, બરાબર છે,
લેડીઝ છે, જુઓ તમે ચંપલ લેડીઝ જ છે.
બરાબર, એ તો બરાબર છે. ચલો ચપ્પલ નું તો થઈ જશે. બીજું?
બે જોડી લુગડા લઈ ગયા. હા, એ ઓના સિવાય લુગડા બીજા નહીં પહેરવા.
આ તો બરાબર છે કપડો.
હવે નાવાનું છે, 10 દાડા તો નાહે થયા હે.
હા, એમાં વાસ મારો છો.
શું પણ શું પહેરી નાવા?
હા હા બરાબર. તો કાકા બીજું શું શું ચોરાયું છે?
બીજું તો જુઓ છોકરાની ચડ્ડીઓ.
ચડીઓ.
હા, એટલે આ ધોતિયું ફાડી ફાડીને શેડા વેટા છે, શું કરે?
તમે છોકરાને શું પહેરાવો છો? એમાં તમારે ધોતિયું ટૂંકું થઈ ગયું.
આ ટૂંકું થઈ ગયું, જુઓ કેટલું ઢેસણામાં આવે હવે.
બરાબર. બીજું?
બીજું તો પછી વાહન ગયો.
બરાબર.
પછી બધું વળી ઘરમાંથી ગણો.
અને કાકા, ખાટલો તમારે ભાજેલો પડ્યો છે કે નહીં ભાજ્યો?
એ સોરે રાતે આવીને મોય હું રે.
એટલે કાકા, ચોર આવીને ભાઈ ઊંઘી, તમારે પોલીસને નહીં કહેતા તમે?
પણ પોલીસને શું કે, લઈ લઈને આવે છે સખ્ત ને એવું બધું, અને પોલીસ તો કોઈ રસ્તો જ જાય નહીં, નદીમાં તો થઈને જાય પોલીસને કહેવા.
બરાબર બરાબર.
હા હા
તો એક કોમ કરશું આપણે, હવે એનું તો કોક કરશું, બરાબર છે.
હા.
બીજું શું શું તમારે ચોરાણું?
હવે તમને બતાવો, હજી તો મોસો ને બોસો બધું ભાજી નાખ્યું છે.
બરાબર.
જુઓ આ ખાટલો માર,
તો કાકા, આપણે ખાટલો કહેતા હતા, ચો છે ભાગેલો?
આ એક ખાટલો રાખ્યો છે, એ પાજી ગયો છે.
હા હા.
હવે ઊંઘવાનું છે એમાં 5 જણાની હોજવણ છે.
એક ખાટલામાં 5 જણા હુઈ રહેતા.
એક ખાટલામાં હોય રહેતા 5 જણા, શું કરે?
જો દર્શક મિત્રો, આપણા બનાસકાંઠાના કાકાની કેટલી દુખી અને દુઃખભરી વાત છે કે પાંચ પાંચ જણા એક ખાટલા પર હુતા હતા. આવી દશા હતી તોય જુઓ, ચોરે બચારાનો ખાટલો ભાગી નાખ્યો. હું તો કહું છું કે આમની સાથે અન્યાય થયો છે. આપણે સરકારને કહીશું કે આમની સાથે ન્યાય થવો જોઈએ. આ રીતનું ચાલે? ચોરો આવીને આ રીતે ખાટલા ભાગી જાય, જે તે વસ્તુ ચોરી જાય, બિચારા કાકાના છોકરાઓની ચડીઓ ચોરી જાય છે. વિચાર તો કરો, કાકા શું પહેરાવતા હશે? આવી દશા છે ગુજરાતની. જોઈએ આપણે હજુ આગળ, કાકા સિવાય બીજા પણ ઘણા બધા દુખી માણસો છે. જોઈએ આપણે આગળ કેવું થાય છે.
ઉભા રહો, ઉભા રહો, પેલા ફોટો પાડો મારો એક
કેમેરામેન, ફોટો પાડ ને ભાઈ.
સારો પાડજે હો.
આ એ બોલે રીલ વાળા કાકા તો નથી ને?
અને બીજું કહેવાનું છે, એક પાકીટ હતું મારું, ચોરી ગયા એમાં.
બોલો બોલો. પાકીટે ચોરી ગયા?
પાકીટ હતું એમાં 5000 રૂપિયા હતા.
એટલે પાકીટ હતું?
ના ના, થેલી થેલી 5000 રૂપિયા લઈને ચોક તોડી ગયો હે.
થેલી? થેલી તો કાકા 50 રૂપિયા મળતી છે ને ગોમમાં.
પણ તમને ચોય જડે તો કે હાલજો, 5000 રૂપિયા હતા મોય, લઈને ચોક તોડી ગયો છે.
એટલે થેલી હાલવાની 5000 રૂપિયા હાલવા?
5000 રૂપિયા થેલીઓ તો ઘણી એ પડી છે, થેલીઓ જેવું એ સોર રાખતા નહીં.
સારું, વાંધો નહીં. ના, એ વાત સાચી કાકા હો.
સારું, તમારો ફોટો, મારો ફોટો આવશે ને ટીવી?
બહુ બહુ દુઃખ, બહુ દુઃખ છે તમારું. હા, આવશે આવશે ફોટો.
કી ટીવીમાં આવશે?
આપણી ટીવી છે લે ભાગું ટીવી.
લે ભાગો ટીવી.
હા.
એટલે તમે ભાગીને જ આવ્યા હોય એમ ને?
ના ના કાકા, અમે તો હાલતા હાલતા અહીંયા આવવા માટે જોવો નરવો ગારો હતો, શું કરીએ?
તો પણ આવું નામ ચમ રાખ્યું લે ભાગો?
એટલે ચેનલોના નામ હવે બધા એક જેવા થઈ ગયા, એટલે આપણે કંઈક અલગ રાખીએ. એટલે
પાહુ અમારું કોઈ ખાટલો બાટલો લઈને ભાગી ના જતા પાહા,
ના, તમારો ખાટલો પહેલેથી જ ભાગી જશે, ભાગી જાવ.
નકર તમે વળી રિપોર્ટર બનીને આયા હોય ચોરી કરવા વળી.
એટલે કાકા, તમને ચોર લાગીએ છીએ?
લાગતું તો નહીં, પણ એવા આમ થોડા લાગો હો કોણ ચોર જેવા.
કેમેરામેન ભાઈ, હાલ હાલ, આપણે નહીં મેળ પડે.
સારું, આવજો તાર. એટલે એ ભાઈ, એટલે કોક હાલતા જ જો, આટલું બધું મને બોલાવરાયું ને.
હા.
ખાવા પીવાનું
કાકા, મારી પાસે કોઈ નહીં, હું રિપોર્ટર છું, પગારથી હે.
500 કે 500 રૂપિયા હોય તો હાલતા જો.
જો કાકા, કઈ નહીં, આ ગીજે ખાલી છે.
એટલે પણ મારું ધોતિયું તો બીજું હાલતા જો. હવે હું નાઈશ રખ.
તમે જાઓ ને કાકા, મને કામ કરવા દો.
એટલે ભાઈ
જો આ કાકાની આવી દશા છે. અહીં ગામમાં ચોરોનો બહુ ત્રાસ છે અને વરહાદે કોઈ રાખ્યું નહીં. એટલે જોઈએ આપણે આગળ શું હાલત છે. ચલો જઈને મળીએ આપણે કોઈ નવજવનિયાઓને.
તો મિત્રો, આપણે જઈએ આગળ. અરે કાકાની થેલી, કેમેરામેન ફોલો મી.
ચાલો.
ક્યાં લઈને જાય છે ભાઈ?
અલ્લા, ચોરી કરીને જાય છે બુડા, ખબર નહીં પડતી?
શું ચોરી કરી છે?
આ કાકાની થેલી, આમાં 5000 રૂપિયા છે.
કશું નહીં, તમે જોઈ લો 5000માં.
એ પછી જોઈએ. પેલા કે ભાઈ, તારું નામ શું છે?
મહેશ.
મહેશ. મહેશ કેવા?
ઠાકોર.
એટલે ચોર તો નહીં ને?
ના ના.
મને બતાવજે થેલીમાં શું છે.
લો, જોઈ લો.
તો દર્શક મિત્રો, આપણે જોઈએ છીએ કાકાની થેલીમાં શું છે. કેમેરામેન જુઓ, જુઓ દર્શક મિત્રો, આ જુઓ, આ ચોરો કોબળીઓ રાખી એમ નહીં. દર્શક મિત્રો, આ કોબળીઓ રાખી એમ નહીં આ ચોર, જુઓ તમે.
હું ચોર નહીં, આ તો ધોવા લઈ જઉં છું.
ચોકણ?
ઘરે.
એટલે આ વરસાદની પલળી તેમાં ધોવા લઈ જાય.
હા.
તો તમને આલ ને અમારે કેમેરો પલળે.
એટલે અમે ધોઈ નાખશે, તમે જો.
તમને કેવી રીતે હાલો?
ચમ?
તો પછી અમે શું કરશે?
કેમેરામેન કટ કરજે. લો, લઈ જો તમે. આવી ચોરીઓ ના કરશો તમે. હેડો.
ચોર નહીં હું.
તો
આ તો ઘરે લઈ જઉં છું.
સારું, લઈ જજો. તો દર્શક મિત્રો, જોયું, આ ચોરો છે ને આ કોબળીઓ રાખી એમ નહીં. મને એમ લાગ્યું 5000 રૂપિયા છે, વળી બે જણા કોમ થઈ જાય. ચલો ભાઈ, આપણે મળીએ આગળ. તો મિત્રો, આપણે દાડા ઉજાના રખડો છે, કશું આપણે મેળ પડ્યો નહીં, રિપોર્ટ જોવો એવો મળ્યો નહીં. એક કાકાનો થોડોક રિપોર્ટ હતો અને હોય આપણે એક ભાઈ ચોરનો થોડોક રિપોર્ટ મળ્યો. હવે જોઈએ આગળ શું મળે છે. લગભગ હોજના 5 વાગવા આવ્યા છે. આ 1-2 કલાકમાં જે રિપોર્ટ નીકળે એ લઈને આપણે નીકળીએ છીએ. ચલો, જોતા રહેજો આપણી ચેનલ લે ભાગુ. અને હા, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, મળીએ આગળ.
અરે, આ 10-12 લાખ જેવા તો આવી ગયા છે કોણ, હજી હજી પણ થોડી ઉઘરાણી બાકી છે 20 લાખ જેવી. એટલે હવે આટલામાંથી
તો નમસ્કાર મિત્રો, આપણે આવી જઈએ છીએ કરોડપતિ શેઠ પાસે. શેઠ, પૈસા બહુ છે તમારી પાસે.
એટલે આ તો પૈસા યાર બધા.
દર્શક મિત્રો, જોઈ રહ્યા છો, આ શેઠ પાસે રૂપિયા ઘણા બધા છે, પણ મને લાગે છે બધું કાળું નાણું.
ના ભાઈ ના, કાળું નાણું છે જ નહીં, આ બધા મારા જ છે.
હા હા શેઠ, કાળું નાણું છે નક્કી. મને એવું લાગે કે આ ગોમમાં ચોરીઓ થઈને તમે જ કરાવો છો ને એના જ પૈસા છે
ના ભાઈ ના, આવું છે જ નહીં જોઈ.
તમારી પાસે.
આ તો પૈસા યાર બધા વ્હાઈટ નાણું જ છે.
ના ના, હું ના મોનું.
હા હા, વ્હાઈટ નાણું જ છે યાર.
જોઈ શકો છો, આ શેઠ પાસે એટલો બધો રૂપિયો છે ને બધું વ્હાઈટ નાણું જ છે. શેઠ કહે છે એટલે આપણે મોની લીધું. આ શેઠ પોતે આખા ગોમને મદદ કરવાના છે. શેઠ, બીજા જે પૈસા આવવાના ખરા?
ઘણા બધા આવવાના છે હજી તો. મારા બધા કોમ ચાલુ છે. પેલા સંજયભાઈ કલર વાળું ચાલુ હોય, એમના આવવાના છે 1.5-2 કરોડ. પછી શ્રવણભાઈ નાગદેવ સ્ટીલ વાળા, એમના આવવાના છે 50 લાખ જેવા. પછી પેલા આજુભાઈ લાઇટ વાળાના ઘણા બધા આવવાના છે. બધાના આવવાના જ છે.
તો જોઈ શકો છો મિત્રો, આ શેઠને હજુ સંજયભાઈ કલર વાળાના કોક 1.5 કરોડ આવવાના છે, કોક 50 લાખ શ્રવણભાઈ સ્ટીલ વાળાના આવવાના છે, કોક અજુભાઈના કોક આવવાના કીધા એમને 50 લાખ રૂપિયા. તો આ બધા તમે કોમ આલજો, જેથી કરી શેઠ પાસે પૈસા આવે ને શેઠનો પૈસો ચો જાય પૂછીએ આપણે. શેઠ, શેઠ, આ પૈસા આવે એમાં તમે વધે એનું શું કરો છો?
બધા એનો આપણે દોન કરીએ છીએ.
એટલે દોન કરતા જ આવો છો?
હા, કરતા જ છે, તે આવીએ છીએ ને કરવાના જ છીએ.
દોન કરવાના જ છો એમ ને?
હા.
તો તમે તમારા ગામમાં દોન કરશો?
હા, કરશું ને.
કેમેરામેન બંધ કરતો ઘડીક કેમેરો.
શેઠ, એ આજ હવારોના રખડો આખા ગામમાં, તો હજી કોઈ બ્રેકિંગ ન્યૂઝ નહીં મળે, કોઈ મળ્યું નહીં. થોડાક પૈસા લો, નાસ્તા પાણી કરી લઈએ.
લો, બસ ખુશ.
શેઠ, આ 100 રૂપિયા શું થાય યાર, થોડુંક સમજી ના લો.
બરોબર જ છે હવે.
શેઠ, હવે 100 રૂપિયા રિપોર્ટર નું 100 રૂપિયા જ વેલ્યુ. શેઠ, લે ભાગું ટીવી દિલ્હી થી આવ્યા છીએ અમે.
તો એટલા જ હોય ને, ત્યાં ઘણા ચોથી હોય.
લો રાખો. મને લાગે છે આ નક્કી ઓલા ચોરીના જ પૈસા હશે. આ શેઠ કોઈ જાતનું દોન પુણ્ય કરતો હોય એવું લાગતું નથી. ચલો મિત્રો, આપણે જઈએ નેક્સ્ટ.
એ ભયા, કેમ મને કોઈ દેખાતું નહીં લ્યા. દાનો છો કે હું શામાં ફર્યું કોઈ ખબર પડતી નહીં.
એટલે પણ દેખાતું નહીં, દાડો છે, વરસાદ નહીં આવતો, નહીં દેખાતું.
ક્યાં છે વલસાડ?
હા, નહીં દેખાતો, દાડો છે.
લ્યા, હું તો દઈને કે પેલા ના ફલતો હોય, શું કહેવાય આપી કે શું કહેવાય યાર એને પેલા બલફ ગલિયામાં.
એટલે ભડક આ નહીં દેખાતો, રસ્તો છે આ નહીં દેખાતું.
તો મને તો વળી એવું લાગે, હું તો બલફ ગલી એમાં જે ઠંડી ઠંડી હવા, મને તો મૂકવા જેવા છે ફરતો છું.
અરે,
હજી.
દેખાતું નહીં તને લે? ખબર નહીં પડતી ભોળા.
લ્યા, પણ એમ ક્યાં લઈ જાય છે વાંચો? જે મજા આવે.
હા, હું જવાનું તો આમ ખેતર છે આપણું, ખબર નહીં પડતી.
અહીંયા શેતરને શું કરવાનું?
ખેતરમાં કકુડવાના નહીં જવાનું.
પણ મારે સંપલ પડતો છું, મને જીવા દે.
એટલે આજને સંપલ આ નહીં દેખાતું, આ હાર્યું ને સંપલ નહીં દેખાતું.
પાલે ના તું તો પૂજા, આમ શું કરીએ? ક્યાં હે બીજું?
આ હાર્યું.
આનું સંપલ છે.
હા, સંપલ જ છે ને તાર.
અને આપણે હવે ક્યાં દાનું?
ઓમ જવાનું છે આપણે.
એટલે ઓમ ની વજન મુકા ઓમ.
એટલે એમ નહીં જવાનું, આ તો ઓમ જવાનું છે લ્યા.
દાલુ દાલુ ને ચૂક હું, દાલુ ને ચૂક હું
આ બાજ રસ્તો છે આપણા ઘરનો. શું જો દારૂ પીએ હે?
મૂક છું. દાલુ ને મૂક છું.
હું શું દારૂ પીએ?
શું ઓમ દાનું? ઓમ આપણે વાલામ ને દાનું કેવું બદલાવા
નહીં બદલાવાની, આપણે કપૂડા વેણવા જવાનું છે.
તમને દાનું છે કપૂર ને એટલે વાલામ ના હું ઓમ હોય શેતર નો હે.
ઓમ જવાનું, ઓમ જવાનું છે. લ્યા, ઓમ જવાનું છે દાડો.
એટલે પણ હું તો પાને પૂજા આમ હકની નહીં ને.
એટલે તોય પડતો નહીં તું.
હજ હજ હજ. હવે તો દાની યાર.
ઓય જવાનું સીધે સીધા.
હે જા ભાઈ, આતાને કોઈ જાત જાતની ખબર પડતી નહીં અને આ કકુલે ને કીધું બધા એક જ કહેવા તું લઈ જ હતી.
એને દાડો છે, ખબર નહીં પડતી તને?
યા લાત છે પૂજા.
અલ્યા ખબર નહીં પડતી, દાડો છે.
ચાય નથી દાદો, લાત નહીં દેખાતી તને?
અલ્યા દાડો છે ને, ખબર નહીં પડતી.
ત્યાં પણ લાત છે કોઈ તને તમ આમ ખબર પડતી નહીં પૂજા.
અલ્યા દાડો છે યાર,
યા લાત છે ને ગમે કરતો મદન થઈ જાય તને માને હમ હજી કઈ દીધી તું.
ખબર નહીં પડતી, દાડો છે. લોડા નહીં દેખાતા તને, ખબર નહીં પડતી?
લા તને મને શું તમારા પાને આમ કર્યું છે કદી કમ કકુને નીવા મહિના છે કીનું ને ઉપાય ના આવે, કીનું ને નીવા મહિના કકુને ઉપાય ના આવે, કકુને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કાકુડા વાળી આ ગિલોડી છે, ખબર દાડો છે, ખબર નહીં પડતી.
પૂજા ચપા તને હું ખબર નહીં પડતી કે હું લાત આજ લાત ફન્યાની છે, તન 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 ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી. બહાર નીકળ, બહાર તો મને આ દાડો છે,
લાત છે લાત ચેતના ચેતના છને જ બોલ, છને જ બોલ,
દાડો છે, તને નહીં ખબર પડતી? શું નહીં ખબર પડતી?
છને જ બોલ છું, છને જ બોલ તું, છને જ બોલ.
દાડો છે.
દા દા જશે.
ચીચા ચીચા છને બોલ.
તો નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે આ ગામના બે
તરત નહીં દાડો
ના જાનું નથી પૂજા શું
જવનિયાની પાસે. જોઈએ આ જવનિયાની વચ્ચે શું શરત લાગી છે. એ
બોલો છો ને. તમે કોણ છો ને?
બે એક બાજુ રહો ને પેલા.
આ કોને આવ્યું? કકુને વેનવાનો શું છે?
હા, શી ખબર ચોથી આયા છે લાલ ટી શર્ટ વાળા.
જો મિત્રો,
બોલો છો.
તમે હા, શાનો ઝઘડો છે તમારે બે?
નમસ્કાર છો. આ છે ને માને એને લગ્ન છે કે આ જાત છે. માનું કેવું ના છે, આનું કેવું જાનું હોય.
દાડો
શું કહેવું તમારે? જો ના થશે તો હું તમને માની, જો જાન્યો છે તો આનું ભાઈ તમને માનશે. તમારે શું કર્યું? બોલો બોલો ને, ફટાફટ બોલો.
મિત્રો, કેવો લોચો થયો છે જોજો. અને રાત કે પેલો માર છે ને દાડો કે પેલો માર છે. માર તો મારે ખાવાની. એક કામ કરી, આપણે માર નહીં ખાવી.
બોલો સર, બોલો.
ભાઈ ઓભળો, આ રાત છે ને દાડો છે એવો પ્રશ્ન છે ને તમારો?
હા, જાન્યું છે ને જાન છે.
હા, પણ હું તો બાર ગામનો, મને શું ખબર તમારા ગામમાં રાત છે કે દાડો છે?
તો તમે બાંધો તમે ખમણ તો હંજો રાત છે જાન્યું છે, શું કર્યું તો હંજો તમે
એટલે બાર ગામનો ના ખબર હોય, ખબર હોય તો ભાઈ.
ક્યાં ગામથી તમે આયા છો કે
ના ખબર.
હું અમદાવાદ થી આવ્યો છું, દિલ્હી ડાયરેક્ટ લે ભાગુ ન્યૂઝ થી.
ન્યૂઝ થી?
હા,
તો અમે કકોડિયા વાળા છે, પેલા ન્યૂઝમાં અમે ફોટો લઈ બીજી વાત છો
અરે બધા તો ફોટો લેવા વાળા મળે, કેમેરામેન ફોટો લેજો ભાઈનો.
યા આમાં ફોટો પેનો એટલે એ હકનો ભૂલે હકનો વાંચું ખોલ આખું આ ખોન્યું ખોન્યું ન્યો ખોન્યો દેખાનો ભાઈ કે અમને આવવાનો યાની યાની ચાલ આમાં છે કકોન્યો કકોન્યા દાદા નહીં કીકુ કીકુ તો ભૈયા ચપના તું આઈ કઈ જો છું નહીં તું મન તો કઈ ગફત પછી નથી.
હા હા ભાઈ, હવે સીધા ઉભા રહો. અલા ઓશો ફોડ ને ઓશો ખોલ. હા હારું, વાંધો નહીં. આ શું છે તમારા હાથમાં?
લીલું લીલું
કીલું લ્યો કીલું ન્યો છે કીલું લ્યો કીલું લ્યો કકોન્યા જઈ છે હવે હવે કીલું લ્યો એટલે કકોન્યા અહીંયા જાય છે આમ તો પણ એ કીલું લે જાય કીલું લે જાય
એટલે કિલુડો છે કે કકુડો? એટલે આ તમે કિલુડો વેણવા ગયા હતા? હા, એટલે આને શું કરશે આટલા બધા તમે?
એટલે શાક કરશે વલછી તો વળી બોલે છે શું કહે તમે હવે મને
અને વચ્ચે તો એટલે એક વાર પેલા હમા ઉભા રહો.
જો છે એક દાણ ખાને હો ખાને જો જો જશે છે કજો જશે છે કહો તમે જો હું જશે છે કહ્યું
તો મિત્રો આ બોલે તમને સમજાય, મને નહીં સમજાતું, કોમેન્ટમાં લખજો.
જશે છે જલ મુજ કહી દઉં જશે છે બરાબર બોલો હવે બોલો જશે છે એટલે મતલબ જય હિન્દ જય ભારત જય છે છે સર બોલો સર જશે છે સર જશે છે જો જોશે જશે છે જય હિન્દ સર જય માતાજી જય સર બોલો.
ચો જશે છે, ચો જવાના છે ભાઈ? તમે એકવાર પેલા સીધા ઉભા રહો. એટલે તમે પેલા પોલીસમાં હતા?
ના ના સર તમે પોલીસ નહીં.
એટલે હું પોલીસ નહીં, હું તો રિપોર્ટર છું.
જય માતા જય માતાજી સર તમે પોલીસ હોય તો માફ કરજો આમ પીને આવ્યા છે સર છોલુક છોલુક લગાય છોલુક માતા.
સારું, વાંધો નહીં. હવે મને ભાઈ મને તમે જણાવશો કે આ થેલીમાં શું છે?
આમાં કંકોલિયા છે કંકોલિયા કંકોલ
કંકોડ. આ કંકોડાને શું કરશે તમે?
શાક બનાવો.
કકોલિયાનું હલકા શાક બનાવશો વચ્ચે એનો થોડુંક પી જા અને પણ સર તમે અમને ભૂલતા નહીં બસ સર પી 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 સર પી
અને વચ્ચે એનું શું કરશે? અલા ના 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 પીવું હું.
પીચા નહીં કહો અમને પકડતા નહીં અમને જેલમાં ના નાખતે આમ છું શું મારું કેવું ઈધું છે બાપુ સર.
એટલે પણ ના પકડું દાલ તરત હેઠા પડો એમ છો તમે.
ના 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 અમને હાલ પકડતા નહીં આમ કહું છું હાલ ડાયલોગ રાત અમે ફીરથી કહો
એટલે ભાઈ હું બાર ગામનો, મને નહીં ખબર.
નહીં ચપા ગેટ તું પૂજા આમ શું કશું કહે છું ને ચુએ બોલ ચુએ ગચુએ બહુ બોલ્યા કેમ બોલતી એમ છું.
એ છે ને આપણે બરાબર છે.
એ ભાઈ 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 ઉભા રહો, એક મિનિટ એક મિનિટ.
બોલો છે બોલો છે બોલો બોલો
એટલે હવે તમે મને એ કહો પેલા તો કે આમાં કંકોડા છે, કારેલા છે કે બીજું કોઈ છે?
ઓમાં સર કંકુજો કંકુજો
કંકુડા નહીં, પીલુડા છે
100%?
કંકુલ્યો છે લ્યા બુધા છે ને ચપલા કોઈ ખબર નહીં ભાઈ સાહેબ, કંકુલ્યો આમાં હલ તો કંકુલ્યો છે.
જો મિત્રો, આ બેન લડવા દો, ભલે લડતા હોય, કંકોડો ગિલોડો આપણે જાતે જોઈ લઈએ.
કંકુલ્યો છે બુધા, શું તું એક સાહેબની
કિલોડા છે.
એ એક મિનિટ, એક મિનિટ, મન જોવા દો, મન જોવા દો, એ મન જોવા દો.
સામે આબલું કાઢે અમારે તને ખબર પડી? બોલો સાહેબ.
તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે બે ભાઈ જોરદાર પીન આવી ગયેલા છે. હવે જોઈએ લઈને શું આયા છે.
બોલે મૂકવું ને તો પેલે મૂકવું ને તો તને ખબર પેલે આ તો ગોમને પેલો હું સરપંચ હતો, તને ખબર છે પેલે હું
એ આ છે કંકોડા.
હું પણ હતો, તને ખબર છે?
એટલે કંકોડા
શું કોણ હતું?
ખબર છે?
તને તો કોઈ ચપલું બોલે તું નહીં કે કંકુ કંકુલ્યો વેલ્યો.
એટલે આ તો એકલી ડુંગળી છે. એ ભાઈ, આ તો ડુંગળી છે, લ્યો પકડો.
બોલો સાહેબ. સાહેબ, હવે એક મારી તમે વાત ઓફર છો 2 મિનિટની, ખાલી 2 મિનિટની.
હા, અલે ઓભળી લો, ઓભળી લો.
તમે છે એટલે બચી આવ્યા છીએ.
હા,
તો હું આ ગોમનો પહેલો વયા ભજન સરપંચ હતો, પહેલો પહેલો હતો અચાનક પહેલો હતો.
વડાપ્રધાન સરપંચ. હા હા હા
પછી ભજન કરી છે ભજન જોન જોન કલી કલી અને હું ભિખારી બની ગયો.
હા હા
અને પછી હવે કંકુલ હવે એની દારૂ પીવા શું કરે છે બોલો.
હા હા.
તમારી દયા છે, આ પહેલી વાર ફોટો આવશે અમારો ફોટો. અમે હવે ચાનામાં જોવા, અમારે જો ફોન નહીં.
આપણે ટીવી છે ને ગોમમાં, ટીવી જઈને જોઈ લેજો.
ટીવી તો એક જોડી છે, પણ હવે તો હવે ફેરવાય નહીં. જે જાલુ લી આવે જાલીએ ચોકાસ વાળે છે, શું કર્યો હવે બોલ્યું જાલીએ એનું નોમ ફેર સાફ બગડી ગયું.
તો ભાઈ જે હોય હું જઉં છું.
હા બોલ્યું. જય જય માતાજી. ચાલો ભયા આપણે હવે ક્યાં જવાનું?
જે વિડીયો ના જોવે એનો રાજા હિન્દુસ્તાનીના હમ.